વેજીટેરિયન માટે પ્રોટીનના ઓપ્શન ખૂબ જ ઓછા છે અને એમાં પણ જો આપણે ડાયટિંગ કરતા હોઈએ તો પ્રોટીન ઇન્ટેક પણ ખૂબ જ જરૂરી છે અને મગની અંદરથી પ્રોટીન તો વધારે મળી રહી છે, પરંતુ રોજે જો મગનું શાક ખાવામાં આવે તો એ આપણને ભાવે પણ નહીં. તો મગનો આપણે હાંડવો બનાવીશું, ખૂબ જ ટેસ્ટી બનશે અને સાથે સાથે એમની અંદર આપણે બહુ જ બધા વેજીટેબલ્સનો પણ ઉપયોગ કરીશું. તો મગ આપણે લઈ લઈએ. તો અહીંયા મેં 2 કપ મગ લીધેલા છે. તમારે જે પ્રમાણે હાંડવો બનાવવો હોય એટલા તમે અહીંયા મગ લઈ શકો છો. મગને આપણે આખી રાત પલાળીને રાખવાના છે, જેનાથી આપણા મગ છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અહીંયા આપણે મગને બોઇલ નથી કરવાના, એટલા માટે એકદમ સરસ પલળી જાય એ રીતના જ આપણે મગ લઈશું. તો મેં અહીંયા ઓવરનાઇટ સોક કરી દીધા હતા મગને. મગ એકદમ સરસ આપણા છે એ પલળી ગયા છે. હવે આપણે શું કરીશું, મિક્સર જાર લઈ લેશું અને મિક્સર જારની અંદર મગને ટ્રાન્સફર કરી લેવાના છે. 2 ચમચી દહીં લઈ લેશું. મેં અહીંયા ખાટું દહીં લીધું છે. મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને ત્યારબાદ પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા લગભગ 1/4 કપ જેટલું જ પાણી લીધેલું છે, વધારે પાણી આપણે અહીંયા નથી લેવાનું. અહીંયા આપણે જે મગનું બેટર તૈયાર કરવાનું છે એ બેટરની કન્સિસ્ટન્સી છે એ નોર્મલી હાંડવાની હોય એવી જ રાખવાની છે. તો પાણીનો જેટલો બને એટલો ઓછો ઉપયોગ કરવાનો છે. જરૂરિયાત જણાય એ પ્રમાણે જ આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણું જે બેટર છે એ બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. હવે આ હાંડવાને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે વેજીટેબલ્સ લઈ લઈશું. તો મેં અહીંયા ગાજર અને કેપ્સિકમ લીધેલા છે. તો મેં 3 ટાઈપના જે કેપ્સિકમ છે એ લઈ લીધેલા છે અને ગાજર આ રીતના ચોપરની અંદર આપણે એડ કરી દઈશું અને એકદમ ઝીણા આપણે એમને ક્રશ કરી લેવાના છે. તો અહીંયા તમે વેજીટેબલ્સની અંદર કોઈ પણ પ્રકારના વેજીટેબલ્સ લઈ શકો છો. કોબી લઈ શકો છો, બ્રોકલી છે, મકાઈ છે, બધી જ વસ્તુનો અહીંયા ઉપયોગ કરી અને જેટલો પણ હેલ્ધી બને એટલો તમારો હાંડવો હેલ્ધી બનાવી શકો છો. તો એ રીતે આપણે ચોપ કરી લઈશું. એકદમ ઝીણા ઝીણું આપણે ક્રશ કરી લેવાનું છે. વધારે જો વેજીટેબલ્સના ટુકડા રહેશે તો હાંડવો ખાવાની એટલી મજા નહીં આવે. તો હવે આપણે વેજીટેબલ્સ એડ કરી દઈએ. તો અહીંયા જે બેટરની ક્વોન્ટિટી છે લગભગ એનાથી અડધી ક્વોન્ટિટીમાં મેં વેજીટેબલ્સ લીધેલા છે. આ રીતે વેજીટેબલ્સ વધારે હશે તો હાંડવો પણ ખૂબ જ સોફ્ટ બનશે. તમે અહીંયા દૂધી પણ એડ કરી શકો છો. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ 2 ચમચી, ધાણા એડ કરી દઈશું અને સાથે સાથે અડધી નાની ચમચી જેટલો મેં મરી પાવડર પણ લીધેલો છે. મરી પાવડરથી પણ સરસ ટેસ્ટ આવશે. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો હાંડવો છે એકદમ સરસ કલરફુલ તૈયાર થઈ ગયો છે. હવે મેં અહીંયા ઈનો લીધેલો છે. ઈનો આપણે અડધી ચમચી લેવાનો છે. જો તમારી પાસે ઈનો ન હોય તો તમે ઈનોની જગ્યા પર અડધી નાની ચમચી જેટલો બેકિંગ સોડા પણ એડ કરી શકો છો.
ઈનોને એક્ટિવેટ કરવા માટે લીંબુનો રસ એડ કરી દઈશું અને ત્યારબાદ એક જ ડાયરેક્શનમાં આપણે હાંડવાના બેટરને મિક્સ કરવાનું છે. તો બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક પેન લઈ લઈએ. પેનમાં 1 ચમચી જેટલું તેલ, ત્યારબાદ લીમડાના પાન, 1 ચમચી જેટલા તલ અને લાલ મરચાંનો પાવડર આપણે એડ કરી દઈશું. મેં અહીંયા હાંડવાનો પહેલાં વઘાર નથી કરેલો, ડાયરેક્ટ જ પેનમાં હાંડવાનો વઘાર કરી અને આપણું જે બેટર છે એમને એડ કરી દઈશું. હવે આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે, જેથી હાંડવો છે એકદમ પરફેક્ટ શેપમાં આવી જાય. ઢાંકણ ઢાંકી અને 10થી 15 મિનિટ આપણે બંને સાઈડ મીડિયમ ફ્લેમ પર એમને કૂક કરવાનો છે. એક સાઈડ છે એ આપણો હાંડવો કૂક થઈ ગયો છે, સાઈડ ચેન્જ કરી લઈશું અને આ જ રીતે આપણે બંને સાઈડ છે એ વારાફરતી કૂક કરીશું. આ રીતની એકદમ સરસ ડિઝાઇન આવી જાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી. તો આપણો હાંડવો છે એ બહારથી એકદમ સરસ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો આ હાંડવાને તમે દહીંની સાથે ખાઈ શકો છો અથવા તો તમે એમને ગ્રીન ચટણી અથવા તો અથાણા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે અને સાથે સાથે પ્રોટીનથી ભરપૂર છે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો.